એસબીઆઈની આ સ્કીમમાં દર મહિને 2000 રૂપિયા જમા કરાવો, તમને 22 લાખ રૂપિયા મળશે. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. એસબીઆઈની આ સ્કીમમાં દર મહિને 2000 રૂપિયા જમા કરાવવા પર તમને 22 લાખ રૂપિયા મળશે. આજના લેખમાં અમે તમને એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મ્યુચ્યુઅલ ફંડ પ્લાન વિશે જણાવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે મ્યુચ્યુઅલ ફંડ પ્લાન બે પ્રકારના હોય છે. એક છે એસઆઈપી પ્લાન અને બીજો લમ્પસમ પ્લાન. આજે અમે તમને ફક્ત એસઆઈપી પ્લાન વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મુદ્દા પર પહોંચતા પહેલાં હું થોડી વધુ બાબતોને પ્રકાશિત કરવા માગું છું. આ તે બધા લોકો માટે છે જેમણે હજુ સુધી મ્યુચ્યુઅલ ફંડ જેવી જગ્યાએ તેમના નાણાંઓનું રોકાણ કર્યું નથી. ધ્યાન આપો, જાણકારી માટે તમને જણાવી દઈએ કે જો તમે તમારા પૈસા પોસ્ટ ઓફિસ સ્કીમ અથવા બેંકની એફડી સ્કીમમાં રોક્યા છે, તેમની સરખામણીમાં મ્યુચ્યુઅલ ફંડ જેવી જગ્યાએ નાણાંનું રોકાણ કરવું ખૂબ જ ઓછું નફાકારક છે. જો કે પોસ્ટ ઓફિસ અને બેંકમાં નાણાંનું રોકાણ સુરક્ષાના દૃષ્ટિકોણથી યોગ્ય છે, પરંતુ વળતરની દ્રષ્ટિએ મ્યુચ્યુઅલ ફંડ આના કરતાં અનેક ગણા સારા સાબિત થાય છે. જો તમે પણ લાંબા ગાળા માટે તમારા પૈસાનું રોકાણ કરવા માંગો છો તો તમે એસઆઈપી પણ ખોલી શકો છો અને તમને સારું વળતર મળી શકે છે. તમને કેટલું વળતર મળશે? તમને જણાવી દઈએ કે એસબીઆઈ એસઆઈપીનું નામ જેના વિશે અમે આજે જણાવી રહ્યા છીએ તે SBI Mega Mid Cap Direct Plan છે. એસબીઆઈનું આ ફંડ 2013માં શરૂ થયું હતું અને આ ફંડે 2013થી અત્યાર સુધીમાં 20.07% વળતર આપ્યું છે. અને જો છેલ્લા 7 વર્ષના રિટર્નની વાત કરીએ તો તેણે 24.44% રિટર્ન આપ્યું છે. અને જો છેલ્લા એક વર્ષના વળતરની વાત કરીએ તો આ ફંડે 40.21% વળતર આપ્યું છે. 2000 જમા કરાવતા પર વળતર. થોડું ધ્યાન આપો, હવે અમે એસપીઆઈ કેલ્ક્યુલેશન દ્વારા ગણતરી કરવા જઈ રહ્યા છીએ. જો તમે એસબીઆઈમાં દર મહિને માત્ર રૂપિયા 2000 જમા કરાવો છો તો તમને કેટલું વળતર મળશે? જો તમે તમારા એસઆઈપી ખાતામાં દર મહિને 2000 રૂપિયા જમા કરાવો છો અને ધારો છો કે તમને આ ફંડમાં 20% વળતર મળશે, તો તે મુજબ તમે 15 વર્ષમાં તમારા એસઆઈપી ખાતામાં કુલ 3,60,000 રૂપિયા જમા કરાવ્યા છે, તો તે મુજબ તમને 19 લાખથી વધુનું વળતર.